તો એમ તો અમારે અમારે પતિ ભૂલી જાય જગદીશભાઈ હા જયેશભાઈ ને જો આપીશું તમારે વાત જે ઉભા હોત તો ન ભૂલવું પડે આપણે છે કઈ એવું ઉભા રહ્યા તમે

એ ભૂલી જવાનું શું થાય અમે ઉલ્લુ બનાવીએ ને તો ભૂલી જવાનું એ આપડે ઉભા હવે જવા દેવું પડે એમ ભૂલી તો રાજુભાઈ પાંચ લીધા ન રહીએ રાજુભાઈ દીધા પેટે દીધા ને એના થોડા જાણું મેં કેમ છે મારી પાસે મેં રાજુભાઈ ને કીધું તમારે મને લેવું હોય તો આ ભાવ થાય એને કીધું ઓકે તમારા સિવાય કઈ નઈ હું કમ થાય કાઈ જગદીશ ભાઈ અમારે ભૂલી જવાના બીજું તો હું ના ના ભૂલી જાય એવું કે તમે નથી કોચોડા કે મને તો જગદીશ ભાઈ બોલો કેમ છો કમલેશ ભાઈ અરે બોલો જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ બોલો બોલો મેં કીધું કે ભાઈ આપણે ઓલું કીધું આપણે હેડલાઇન પેટર્નનો કીધું 25 નો મેમણ અનિરુદ્ધ ફોન કર્યો તો હમ તો કે એમાં મારે કંઈ લેવા દેવા નથી ઓલા તમને 25 નોતા આપ્યા 25 લાખ રૂપિયા મારે લેવા દેવા નથી મેં તો રામ ભાઈ પાસેથી લીધા તા અને ઈ શરતે તમે મને ડ્રાઈવિંગ સીટ ઉપર બેસાડો

તો એમ અમારે આવતી ભૂલી જવા જગદીશભાઈ જયેશભાઈ ને આવવા જો આપી તમારે વાત જે ઉભા રહ્યા હોય તો ભૂલવું પડે આપડે છે કઈ એવું ઉભા તમે

ભૂલી જવાનું શું થાય અમે ઉલ્લુ બનાવીએ ને તો ભૂલી જવાય ઈ આપડે ઉભા હવે જવા દેવું પડે એમ ભૂલી નથી તો રાજુભાઈ પાંચ લીધા જે શરતે લીધા એ શરતે એને પૂરી નથી કરી એટલે અમે ઉભા ન રહીએ રાજુભાઈ દીધા કંપની પેટે દીધા ને એના થોડા જાણું મેં કે મારી પાસે મેં રાજુભાઈ ને કીધું તમારે મને લેવું હોય તો આ ભાવ થાય એને કીધું ઓકે તમારા સિવાય કઈ નઈ હું કહું એમ થાય કઈ વાંધો નહીં જગદીશભાઈ અમારે ભૂલી જવાના બીજું તો હું ભૂલી જાય એવું કેવું